હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજે સિક્કો જોઈ રહ્યા છો, આ સિક્કો 1 રૂપીસ 1954નો સિક્કો છે, જેમાં તમે સામે જોઈ શકો છો આગળની બાજુ 1 રૂપીસ 1954 સિક્કા ઉપર લખેલ છે અને ઉપર હિન્દીમાં 1 રૂપિયા લખેલ આવે છે ને આ ટાઈપમાં સિક્કો આવે છે. અને માત્ર આ બે જ વર્ષમાં આ સિક્કો છપાયેલ છે, જે 1950ની સાલમાં આવે છે અને 1954. ઓકે, તો દોસ્તો, આ સિક્કો એવો છે જો કોઈ પાસે નીકળી આવે છે તો આ સિક્કો ખૂબ જ કલેક્ટેબલ છે, કારણ કે આ સિક્કાની કિંમત વધી રહી છે અને અત્યારના સમયમાં આની કિંમત કેટલી ચાલી રહી છે તે તમામ જાણકારી સાથે આપણે પૂરી માહિતી સાથે વાત કરવાના છીએ. તે પહેલાં તો ઘણા બધા લોકોનું કહેવાનું એવું છે કે કોઈ સિક્કો આપણે વહેંચણી કરવાનો હોય, સેલ કરવાનો હોય તો તેના માટે આપણે રજિસ્ટ્રેશન ફી જમા કરાવવી પડે છે કે તેનું ગ્રેડિંગ કરાવવું પડે છે. તો તેમાં કોઈ રજિસ્ટ્રેશન ફી જમા કરાવવાની આવતી નથી. તે કોઈ તમને કહે છે તો તે ફ્રોડ હોઈ શકે છે. અને હા, કે ગ્રેડિંગ જે કરાવવાનું હોય છે તે ગ્રેડિંગ કરાવવું પડે છે, કારણ કે કોઈ કિંમતી સિક્કો જો હોય તો તેનું ગ્રેડિંગ કરાવ્યા બાદ આપણે ખબર પડી જાય છે કે સિક્કો ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ. ઓકે, એટલે ગ્રેડિંગ કરાવવું જરૂરી છે. તો વધારે ટાઈમ આપણે આ ટોપિક ઉપર નથી આપવાના, આપણે વાત કરવાના છીએ આ સિક્કા વિશેની કિંમતની અને ડિટેલ્સની. અને હા, કે કોઈને ના સમજાતું જ હોય જો તો તેને એક વિડીયો છે જે આ ચેનલ ઉપર મળી રહેશે, આ વિડીયો તમારે જોઈ લેવો અને આ વિડીયો જોયા બાદ તમારા મનના દરેક પ્રશ્નોનો અને આ ધંધા રિલેટેડ તમને બધું જ સમજાઈ જશે, કારણ કે આ વિડીયોમાં જે ઇન્ફોર્મેશન આપેલ છે તે તમને યુટ્યુબ પર ક્યાંય નહીં મળે.
ઓકે, તો હવે જે સિક્કા વિશે આપણે જાણવાના છીએ તેની ડિટેલ્સ જોઈએ તો આ સિક્કો 1950 અને 1954 આ બે સાલમાં છપાયેલ છે. મેટલ આવે છે નિકલ, વેઇટ 11.66 ગ્રામની આસપાસ, સાઇઝ આવે છે 28 mm અને શેપ આવે છે સર્ક્યુલર. દોસ્તો, 1950 અને 1954 આ બે જ સાલમાં છપાયેલ છે અને બંને સાલમાં બોમ્બે મિન્ટમાં છપાયેલ છે, એક જ મિન્ટ. ઓકે, તો વાત કરીએ 1950ની. 1950માં આની કિંમત યુએનસી કન્ડિશનમાં જો મળી આવે તો 700 રૂપિયા છે અને કોમન કેટેગરીમાં આવે છે, પણ સમય જતાં રેર કેટેગરી થઈ અને કિંમત વધશે. તો બીજી 1954ની સાલમાં જે આવે છે તેની કિંમત યુએનસી કન્ડિશનમાં 5000 રૂપિયા છે, જે સમય જતાં આ સાચવી રાખશો, કલેક્શન કરી રાખશો તો હજારોમાં કિંમત તમને આપી શકશે. ઓકે, તો બધા જને સમજાઈ ગયું હશે. જો આ તમારી પાસે સિક્કો હોય તમારા કલેક્શનમાં તો ચેક કરી લેજો. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.